નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કાંકરેજ તાલુકાના ટેબી ગામે શાળાનો એકોતેરમો જન્મોત્સવ ઉજવવામાં આવ્યો. ટેબી પ્રાથમિક શાળાનો જન્મોત્સવ તારીખ ઓગણત્રીસ બાર ઓગણીસો સિત્તેરના રોજ શાળા શરૂ કરવામાં આવેલ. આ શાળામાં અત્યાર સુધી એક હજાર છસો વિદ્યાર્થીઓ વિદ્યા અભ્યાસ કરીને ઉચ્ચ અભ્યાસ અર્થે ગયેલ છે. આ શાળાની વિશેષતા એ છે કે નાનકડા ગામની નાનકડી શાળામાંથી પંચાવન ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સરકારી નોકરી કરે છે એ જ શાળાની મહામૂડી છે. ગામનો ઉત્સાહ પણ ખૂબ જ છે. હાલ સાત કર્મયોગી શિક્ષકો ફરજ બજાવી રહ્યા છે. આજના જન્મોત્સવ પ્રસંગે શાળાના એકોતેરમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી તેમજ સ્ટાફ પરિવાર દ્વારા બાળકોને ગોટા ચટણીનો નાસ્તો કરાવવામાં આવ્યો. આમ શાળાના તમામ બાળકોને સમજાવવામાં આવ્યું કે શાળા એ તમારી અને અમારી સૌની માં છે, એટલે જન્મદિવસ નિમિત્તે શાળાને કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ એટલે આજનો દિવસ એવી સમજણ શાળાના આચાર્ય શ્રી દિલીપભાઈ જોશી દ્વારા વક્તવ્ય આપવામાં આવેલ. શાળા પરિવારે બાળકોને શુભેચ્છા પાઠવેલ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.